નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભુવાઓ અને ઢોંગી બાબાના કિસ્સા અવારનવાર આવતા રહે છે. ઢોંગી બાબાઓની જાળમાં ફસાઈને દીકરીઓની જિંદગી બરબાદ થઈ ગઈ હોય એવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. અંધશ્રદ્ધાની ખપ્પરમાં વધુ એક યુવતી દુષ્કર્મનો ભોગ બની છે અને કદાચ આ કિસ્સાને જોઈ સમજીને સમાજની આંખ ઉઘાડે તો એ વર્તમાન અને ભવિષ્યની પેઢી માટે કામ આવશે. આવો જ એક બનાવ બનેલો છે સુરત કતારગામની એક પરિણીત મહિલા સાથે રૂબરૂ અને ત્યારબાદ સોશિયલ મીડિયા થકી પરિચય કેળવ્યા બાદ ભુવા બની બેઠેલા કીર્તિ માંડવિયાએ યુવતીને કતારગામ લલિતા ચોકડી ખાતે ઓફિસમાં બોલાવીને નશાયુક્ત પદાર્થ ખવડાવ્યો અને ત્યાં એને દુષ્કર્મ આચરવામાં આવ્યું. અવારનવાર દુષ્કર્મ આચરી શારીરિક શોષણ કરતા ઢોંગી ભુવાની કતારગામ પોલીસે ધરપકડ કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે. ઇન્સ્ટાગ્રામ પર યુવતીનો સંપર્ક કર્યા બાદ મોબાઈલ નંબર મેળવે છે અને ભુવો એને પ્રેમ જાળમાં ફસાવીને જ્ઞાનયુક્ત પ્રસાદી ખવડાવીને બે બે વાર દુષ્કર્મ આચરે છે. એટલું જ નહીં, લગ્ન બાદ પતિ જોડે શારીરિક સંબંધ બાંધીશ તો મામાદેવ કોપામાય થશે અને તારા પિતાનું મૃત્યુ થશે જેવી ધમકીઓ આપે છે. તો આવા ભુવાઓની જાળમાં દીકરીઓ ફસાતી હોય છે. તો આવો કિસ્સો સુરતની અંદર બન્યો. અત્યારે ભુવા બની બેસેલા ઘણા એવા લોકો છે કે જે પોતાના સ્વાર્થ માટે, પોતાના લાભ માટે બેન દીકરીઓને શારીરિક ભોગ બનાવતા હોય છે. સોશિયલ મીડિયાની અંદર એકાઉન્ટ ખોલીને દીકરીઓને મેસેજ કરીને એમની જોડે નંબર કેળવતા હોય છે અને પછી પ્લાન બનાવેલો હોય તે મુજબ દીકરીઓને ભોગ બનાવતા હોય છે. સોશિયલ મીડિયામાં જો આવા કોઈ મેસેજ કે કંઈ પણ આવે તો બેન દીકરીઓએ સમજી વિચારીને આગળનું પગલું ભરવું જોઈએ. ડુપ્લિકેટ ભુવાઓનો તો જાણે હવે કે રાફડો ફાટી ગયો હોય.
દીકરીઓના ભોગ લેવાતા હોય છે. અરે તમે ભુવા જ બન્યા છો તો કોરોના સમયે ક્યાં ખોવાઈ ગયા હતા? કોરોના સમયની અંદર હજારોની સંખ્યામાં લોકો મૃત્યુ પામી રહ્યા હતા, તો જો તમે ડુપ્લિકેટ ભુવાઓ આટલું બધું જ્ઞાન રાખતા હોય તો એ વખતે માનવને બચાવવાનું કાર્ય કેમ નતા કરતા? તમને તો પહેલાથી ખબર પડી જવી જોઈએ કે આ બીમારી આવે છે, આ ભૂકંપ આવે છે કે આ કાર્ય થવાનું છે. તમારે તો જાણ કરવી જોઈએ ઉપરથી. તો જેટલા પણ ડુપ્લિકેટ ભુવાઓ બની બેઠા છે એ લોકો ધ્યાન આપજો, જનતા જાગૃત થઈ રહી છે. જો જનતાએ તમારી ઉપર જનતા રેડ કરી તો તમે ક્યાંય ના નહીં રહો. ડુપ્લિકેટ ભુવાઓ હવે ચેતી જાજો. અને બેન દીકરીઓને પણ હું એટલું જ કહેવા માંગુ છું કે જો આવા કોઈ ભુવા ધુતારાઓ તમારી સમક્ષ આવે છે તો તાત્કાલિક ધોરણે તમે તમારા પરિવારને જાણ કરશો, પોલીસને જાણ કરશો, જેથી કરીને આવા ડુપ્લિકેટ ભુવાઓ બની બેસેલા કોઈ દીકરીઓનો ભોગ ન લે અને એ દીકરી દુષ્કર્મનો ભોગ બનતા બનતા બચી જાય. ભગવાન એ પોતાની આત્મામાં છે, આવા ડુપ્લિકેટ ભુવાઓ પાસે નથી, જેથી કરીને એમની માયાજાળમાં આપણે ફસાવવું પડે. હવે આવા ભુવાઓ વિરુદ્ધ કાયદેસર કરીને એમને જેલને હવાલે કરવા જોઈએ. અને લોકો જો ભોગ બનતા હોય તો એમને બચાવવાનું કામ પણ આમ જનતાનું એ છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.